રાજકોટમાં ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટાનો પર્દાફાશ. સંદેશ ન્યૂઝ પહોંચ્યું પોલીસના દરોડાવાળા સ્થળે. ઈન્દીરા ટ્રેડિંગ નામની ઓફિસમાં લાગ્યા છે તાળા. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ શખ્સોની કરી છે ધરપકડ.
પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય, બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે, એટલે આગળ તપાસમાં જ ખ્યાલ આવશે.
સાહેબ, ત્યાં પીએમ આંગણિયામાં તપાસ કરવામાં આવશે?
સાહેબ,
અગાઉ પણ આવી ફરિયાદો ત્યાં પીએમ આંગણિયામાં મળી હતી, ત્યાં પોલીસ ગઈ પણ હતી, પરંતુ ત્યાં પુરાવા નહોતા મળી આવી વાત.
આંગળીયામાં આમ પણ મને લાગે છે થોડું જે એમની જે પદ્ધતિ જે છે કામ કરવાની એના લીધે અઘરું પડતું હોય છે. તેમ છતાં પોતે મેઇન આરોપી જ આની સાથે જોડાયેલો છે, એટલે ચોક્કસપણે એ દિશામાં વધુ તપાસ કરવામાં આવશે.
તેજસ રાજદેવનો રોલની વાત આવે તો તેની આગળથી જે રીતના એપની વાત આવે છે, રાકેશ રાજદેવનો ભત્રીજો કરવામાં આવે છે, શું કહો છો?
ચોક્કસપણે એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે. અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે, પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ, આગળ જે પણ નેટવર્ક ખુલશે, આગળ બીજા કોઈના પણ નામ ખુલશે તો એના માટે તેની પૂરતી
સાહેબ, કુલ કેટલા કરોડ રૂપિયાના વહીવટ અત્યાર સુધીમાં થયા છે સર?
સાહેબ
આઈડીમાંથી ખરેખર એ નક્કી કરવું અઘરું છે, કારણ કે એકદમ આઈડી ઉપરથી નથી ખબર પડી શકતી કે ખરેખર કેટલા વહીવટ થયા હશે કે કોઈ હિસાબ આઈડી ઉપરથી નથી મળતો.
સાહેબ, આનું સર્વર
જે
કેટલા સમય સર ક્યાં કેટલા સમયથી આ ચાલતું હતું, શું પ્રાથમિક રીતે સામે આવ્યું છે અને મોટે ભાગે ક્યાંનો સટ્ટો છે તે રમાડતા હતા?
રાજકોટમાં
મેઇન અત્યારે એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા. બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે, તો થોડો સમય મને લાગે છે એમાં લાગશે, એવું પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય એમ નથી.
સાહેબ, અત્યારે કેટલા કરોડ, કેટલા લાખ કેટલા લાખ રૂપિયા પકડાયા છે અત્યારે
સાહેબ
હાલ રોકડ રોકડ હા, સુકેતુ પાસેથી હાલ અગિયાર લાખ પાસઠ હજાર રૂપિયા રોકડ રકમ જે છે એ મળી આવી છે.
અને એમાં મુદ્દામાલ?
સાહેબ આ
સાહેબ આનું.
આંતરરાષ્ટ્રીય સર બહારથી સર
માસ્ટર આઈડી છે તો માસ્ટર આઈડી ની હેઠે પણ અનેક લોકોને આપવામાં આવતી હશે?
પંટરમાં કોણ સાહેબ આમાં કઈ?
મને લાગે છે કાલે જ હજી રેડ થઈ છે તો અત્યારે તાત્કાલિક એવું કોઈ માહિતી આપવી મારા માટે અઘરું છે, પણ કાલ મને લાગે છે એકાદ બે દિવસમાં જે પણ લોકો આની સાથે નીચેના નેટવર્કમાં પણ જોડાયેલા હશે એ દિશામાં પણ આગળ વધારે તપાસ કરી અને જે પણ હશે એની
સર બહાર સર
સાહેબ,
સર
ધરપકડ કરવામાં આવશે.
આઈડી ઉપરનો
આંતરરાષ્ટ્રીય કક્ષાનું સર આંતરરાષ્ટ્રીય સટ્ટો રમાડતા હતા એવું જાણવા મળ્યું છે, તો ઉપરથી આંતરરાષ્ટ્રીય કક્ષાના કોઈ લોકો જોડાયેલા હોય અથવા તો જે દેશ બહારના લોકોની કોઈ સાંઠગાંઠ એવું કંઈ જાણવા મળ્યું?
જે લોકો ઇમિડિયેટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે અને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે. પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખુલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે કહી શકાય.
સાહેબ, આ આખી એપ છે તે.
ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા.